હલો દોસ્તો, કેમ છો? હું આપનો દોસ્ત Bharat Pithadiya આપની સમક્ષ એક નવી વાત લઈને આવ્યો છું. જો આ વાત સારી લાગે તો શેર કરજો, લાઈક કરજો, જેથી કરીને આ બીજા વિડીયા બધા તમને નવા નવા મળતા રહે. તો આજે એક એવી વાત લઈને આવ્યો છું કે એક બારવટીયો, જેનું નામ છે જોગીદાસ ખુમાણ, જોગીદાસ ખુમાણની એક વાત લઈને આવ્યો છું આપની સમક્ષ. જો આપણને ગમે તો લાઈક કરજો મિત્રો. એમ કહેવાય છે કે ભાવનગર સ્ટેટનું એક એવું નિયમ હતો કે એના ઘરમાં જો ચોરી થાય તો રાજ ચોરને પકડી આપે, અને જો રાજ ચોરને પકડી ન આપે તો રાજ તરફથી ભરપાઈ કરવામાં આવે. આ બે જ નિયમ, ત્રીજો કોઈ નિયમ નહીં. એવું એક જ સ્ટેટ હતું કે આ નિયમ હતો. બાકી ઘણા બધા રજવાડા હતા પણ એમાં આવો કોઈ નિયમ નહોતો. અને બધા રજવાડાને ભરત પીઠડિયાના સલામ છે. પણ સાહેબ, ભાવનગર તો ભાવનગર છે. ઓહો, ભાવનગરના રાજાની શું વાત કરવી આપણે, એને સો સો સલામ છે. એમ કહેવાય છે કે જ્યારે બધા રજવાડા એક થયા, સરદાર વલ્લભભાઈ પટેલે બધા રજવાડા એક કર્યા અને એમાં ભાવનગર સ્ટેટના રાજા સાહેબે બધું આપી દીધું અને એને મદ્રાસના પ્રથમ ગવર્નર બનાવવામાં આવ્યા. ત્યારે એમ કહેવાય છે કે ભાવનગરની બાજુનું ગામ ટાણા, ટાણાના એક ખેડૂતના રાતે બળદ ચોરાઈ બળદ ચોરાઈ ગયા. અને એમ કહેવાય છે કે જે રાજ્યનો નિયમ હતો, નિયમ અનુસાર એ ખેડૂત રાજા પાસે ગયો કહેવા કે મારા બળદ ચોરાઈ ગયા છે. પણ ભાવનગર સાહેબ તો મદ્રાસના ગવર્નર બની ગયા હતા, એટલે એને ગવર્નર ત્યાં હતા. તો કીધું કે ભાઈ, ભાવનગર સાહેબ તો નથી અહીંયા, તો ક્યાં મળે? કે એ તો મદ્રાસ હોય, મદ્રાસ છે. એમ કહેવાય કે એ માણસ મેલા ખેલા લુગડા એ ટ્રેનમાં બેસીને મદ્રાસ ગયો અને કૃષ્ણકુમાર સિંહજીની મુલાકાત માગી, એની મુલાકાત આપી. અને કહેવાય કે ભાઈ, શું આવ્યા તમે? જાત્રામાં નીકળ્યા હતા, એ મળવા આવ્યા? ક્યાંય ના બાપુ, હું તમને મળવા જ આવ્યો, ક્યાંય નહોતો ગયો. મળવા આવવાનું કારણ કે બાપુ, હું રાતે સૂતો હતો ને મારા બળદ કોક ચોરી ગયું. અને ભાવનગર સ્ટેટ તો ભાઈ એ તો સમજણનો હિમાળો કહેવાય ને, એને ખબર પડી ગઈ કે રજવાડા ખતમ થઈ ગયા, રાજાશાહી ખતમ થઈ ગઈ, પણ આને હજી ખબર નથી. એમ કહેવાય કે એને કીધું ભાઈ બે જમાડ્યો અને એને પાંચ હજાર રૂપિયા આપ્યા, લે ભાઈ, આ પાંચ હજાર રૂપિયા તું બીજી નવી બળદની જોડ લઈ લેજે.
ને એ તો સમજણનો હિમાળો હતો, એટલે એને ખબર નહોતી કે આ ભાઈ જે આવ્યો છે ખેડૂત, એને ખબર નથી કે રજવાડા ખતમ થઈ ગયા છે. હવે અત્યારે કોઈને ખબર નથી આપણા મુખ્યમંત્રી કોણ, વડાપ્રધાન કોણ, રાષ્ટ્રપતિ કોણ, તો એ સમયમાં તો ક્યાંથી ખબર હોય સાહેબ. આ ભાવનગર સ્ટેટ છે, એની વાતો અમને કરવાની ઈચ્છા થાય કે જેને કંઈક કર્યું છે સમાજ માટે, એની ઈચ્છા થાય. તો એવા એમ કહેવાય છે કે મૂળ વાત ઉપર આવીએ કે જોગીદાસ ખુમાણ બારવટે ચડ્યા જ્યારે, અને એને સાવરકુંડલાના માટે બારવટું ખેલું ને એમ કહેવાય છે કે આ ડુંગરથી ઓલા ડુંગર ને આ ડુંગરથી ઓલા ડુંગર, ડુંગરોમાં એ એનું જીવન વિતાવે છે. એટલે એમ કહેવાય છે એક દિનનો સમય છે, બપોરનો સમય થયો અઢી ત્રણ વાગ્યાનો, અને બાગડતા ધમા ધમા બાગડતા ધમા ધમા બાગડતા ધમા ધમા કઈ ઘોડલીની પડઘલી વાગતી આવે, અને જ્યાં જોયું તો એક સત્તર અઢાર વર્ષની દીકરી ઢોરા ચારે છે. ઢોરા ચારે એટલે એમ કહેવાય કે લગામ ખેંચી અને એ ઘોડલું ઊભું રાખ્યું અને પૂછ્યું, નીચા નેણ ઢારીને પૂછ્યું. જોગીદાસ ખુમાણે કોઈ દી કોઈ સ્ત્રી સામે ઊંચી આંખે જોયું નથી, નીચા નેણ ઢારીને વાત કરેલી છે, ઇતિહાસ સાક્ષી પૂરે છે. નીચા નેણ ઢારીને પૂછ્યું, બેટા દીકરી વગડામાં એકલી છો બેટા? જોજો આ દીકરીને ખબર નથી કે આ જોગીદાસ બાપુ ખુદ છે, દીકરીને ખબર નથી. હા, એ કે હું એકલી છું, તારી આજુબાજુ કોઈ નથી, કાકા બાપા મામા કોઈ ના બાપ કોઈ નથી, હું તો મારા મામાને ઘરે મોટી થાઉં છું અને મારા મા બાપ મરી ગયા છે, મારા મામાને ઘરે મોટી થાઉં, ઢોરા ચારું ને આ મારી જિંદગી ગુજારું છું. અને જોગીદાસ ખુમાણ, બેટા હું એમ નથી કહેતો તને, બેટા બેટા તું એકલી છો, તારી સત્તર અઢાર વર્ષની ઉંમર છે, તને તારી ઇજ્જતની બીક નથી લાગતી? એમ કહેવાય છે કે છોકરી આમ હુંકાર કરીને કીધું, પડકાર કરીને કીધું કે બીક શેની લાગે કે જ્યાં સુધી અમારા સ્ટેટમાં જોગીદાસ ખુમાણ જેવા બારવટિયાના બારવટા છે, બીક કોના બાપની, કોનાથી બીવું? ત્યારે મિત્રો એમ કહેવાય કે બારવટીયો ધ્રુજી ગયો તો, રોઈ પડ્યો હતો. પહેલી વખત રોયો છે જોગીદાસ ખુમાણ, પહેલી વખત રોયો અને બે હાથ લાંબા કરીને સૂરજનારાયણને પ્રાર્થના કરી કે હે સૂરજનારાયણ, હે સૂર્યદેવ, મારું બારવટું બહાર પડે ના પડે, ભાવનગર રાજા માને ન માને, પણ એક આવી નાની દીકરીઓ જોગીદાસ ખુમાણ ઉપર વિશ્વાસ રાખીને ઢોરા ચારે એવી મારી આબરૂ કાયમ માટે રાખજે. હે સૂરજ નારાયણ, મારી ઇજ્જત કાયમ માટે રાખજે. આ જોગીદાસ ખુમાણની વાતો છે. અને એમ કહેવાય છે કે જોગીદાસ ખુમાણના પિતા હાદો ખુમાણ, હાદા ખુમાણના દીકરા જોગીદાસ ખુમાણ. અને હાદો ખુમાણ કોણ હતા મિત્રો, એની જ હું તમને વાત કરું. આપણો એક દુઓ સાક્ષી પૂરે છે કે ધડા વિનાના ધાનને નીપજે ને કુળવીને માડું ન હોય, જ્યાં જેસલને જખરો નીપજે એની માં વથલ પદમણી હોય. જેમ સારી ધરતી વિના સારું અનાજ ન પાકે ને એમ સારા મા બાપ વિના સારા સંતાન ન પાકે. એનો તમને હું દાખલો આપું કે હાદો ખુમાણ એની નેવું વર્ષની ઉંમર, અને એકદમ સાચું જીવવાવાળા માણસ, સત્યથી જીવવાવાળા માણસ, એના જીવનમાં કોઈ દી એને પાપ નથી કર્યું કે કોઈ દી ખોટું નથી કર્યું. આ આદા ખુમાણની વાત થાય. અને એમ કહેવાય કે બધા નિમી અગિયારસ આવે તો આપણે બધા નીમ લઈએ, બધા બેઠા જુવાનિયા અને આદો ખુમાણે બેઠા હતા ઓટા માથે. તો બધા જુવાનિયાએ કીધું કે બાપુ આપણે કાંઈક નીમ લઈએ. કે ના બાપા તમે લ્યો, હું તો હવે વૃદ્ધ માણસ થઈ ગયો, મારાથી નીમ પડાય ન પડાય, તમે જુવાનિયા છો, તમે નીમ લ્યો. ના ના, એ કે તમે લ્યો તો જ અમારે નીમ લેવા છે. એવું છે? તો કે હા. તો એક કામ કરો ને જુવાનિયા, તમે એક એક ઊભા તો થાવ, નીમ તો લ્યો. એક જુવાનિયો ઊભો થયો અને કીધું કે હું ચાર મહિના સુધી ગાયોને નીણ નાખીશ, બેહી જા. બીજો જુવાનિયો ઊભો થયો કે હું ચાર મહિના સુધી કૂતરાઓને રોટલા નાખીશ, બેહી જા. ત્રીજો ઊભો થયો કે હું ચાર મહિના કીડિયારા પૂરીશ, બેહી જા. બધા એક એક પોતાના નિયમ લીધા અને પછી આ છેલ્લે આદો ખુમાણ બોલ્યા કે ભાઈ હવે હું એક નિયમ લઉં છું જોવાની આવ હું કે હું સવારમાં ઉઠું અને દાંતણ કરું. પહેલાં જો સવારમાં કોલગેટ બ્રશ નહોતા, દાંતણ હતા, આ તો બધું હવે આવ્યું. એમ કીધું કે હું સવારમાં ઉઠી દાંતણ કરું અને ચીરિયાના બે ઘા કરું અને જેદી ચીરિયા બઠ્ઠા પડે તેથી મરી જવું અને ચત્તા પડે ત્યાં સુધી જીવવાનું. ઇતિહાસ સાક્ષી પૂરે છે મિત્રો કે સાડા ચાર મહિના સુધી એ દાંતણના ચીરિયા ચત્તા પડ્યા હતા, બઠ્ઠા નહોતા પડ્યા. આ આદા ખુમાણને એનો દીકરો જોગીદાસ ખુમાણ, એમાં કાંઈ ઘટે નહીં. આ જોગીદાસ ખુમાણની વાતો કરવાનું અમને મન થાય ને અમારી આ વાત આજે કરીએ ને અમા- અમારી ગજગજ છાતી ફૂલે, કારણ કે આ તો બધું સોનું છે. સોનાને કોઈ દી કાટ ન લાગે, ગંગાજળમાંથી કોઈ દી દુર્ગંધ ન આવે અને હાવજ કોઈ દી ખડ નહીં ખાય. આ વાત તમને ત્યારે નહીં ગમે કે જ્યારે સોનાને કાટ લાગશે, ગંગાજળમાંથી દુર્ગંધ આવશે અને હાવજ જેથી ખડ ખાય ને તેથી આ વાત તમને નહીં ગમે. તો મિત્રો, આ વાત તમને સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો. આવા નવા વિડીયા તમારા સુધી હું પહોંચાડતો રહીશ. જય માતાજી, જય મુરલીધર, જય ગુરુદેવ. ધન્યવાદ.